મિત્રો, નાના મોટા સૌના મનપસંદ એવા એકદમ મીઠાઈવાળાની દુકાન જેવા સોફ્ટ અને રસીલા ગુલાબજાંબુની રેસીપી લઈને આવી છું. અડધા જ કલાકમાં આ ગુલાબજાંબુ માવા વગર, પનીર વગર, ફક્ત એક કપ મિલ્ક પાવડરથી બનાવીશું. જે લોકો પહેલી વાર બનાવશે ને તે લોકો પણ ફેલ નહીં થાય, એટલા સરસ બને છે. તહેવારો પર કે ભગવાનને ભોગ ધરાવવા માટે કે મહેમાનો માટે બનાવી શકાય.
કેમ છો મિત્રો? હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે. આજે આપણે માવા વગર એકદમ ઝટપટથી બની જતા મિલ્ક પાવડરમાંથી ગુલાબજાંબુ બનાવીશું અને એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો એના માટે મેં અહીં પેન લઈ લીધું છે. આપણે પહેલે બધું જ પેનમાં મિક્સ કરીશું અને પછી એને ગેસ પર ચડાવીશું. તો એક પેન લઈ લીધું છે. પેન લેતી વખત ધ્યાન રાખવાનું છે, થોડી જાડા તળિયાની અથવા નોનસ્ટિકની લેજો. અને એમાં આપણે એક કપ દૂધ નાખવાનું છે. આ અડધો કપ છે, બીજો અડધો કપ લઈશું. સાથે એક કપ મેં મિલ્કપાવડર લીધો છે. તમે કોઈ પણ કંપનીનો મિલ્કપાવડર લઈ શકો છો, એ લેવાનો છે અને એને પણ નાખી દઈશું. આજે હું તમને બધું જ મેઝર કરીને જ આપીશ, એટલે તમારું પરફેક્ટ તમારા ગુલાબજાંબુ બને. એક ટેબલ સ્પૂન આપણે સોજી લેવાની છે. ઝીણી સોજી હોય તો વધારે સારું, એ નાખીશું. અને એક ટેબલ સ્પૂન દેશી ઘી લીધું છે મેં. તમે તેલ પણ લઈ શકો છો, પણ ઘીનો ટેસ્ટ વધારે સારો આવે છે. બધું જ હવે આપણે પહેલે મિક્સ કરી લેવાનું છે. લમ્સ ન રહે એ રીતે આપણે મિક્સ કરી લઈશું. પહેલે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈએ, પછી ગેસ પર એને ચડાવીશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસને ઓન કરી લઈએ. જુઓ મિત્રો, મેં ગેસ ઓન કરી લીધો છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. જો તમારું નીચેથી આ મિક્સર દાજી જશે તો તમારા ગુલાબજાંબુ સારા નહીં થાય અને એ ધીરે ધીરે ઘટ થતું જશે. એને સતત આપણે હલાવતું રહેવાનું છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો થોડું થોડું હવે ઘટ થવા લાગ્યું છે. આ સ્ટેજ પર આપણે સતત એને હલાવતા રહેવાનું છે અને જ્યાં સુધી આપણું મિશ્રણ ઘાટું થઈ જાય અને પેન ના છોડવા લાગે ને માવા જેવું ટેક્સચર ના થઈ જાય ત્યાં સુધી આપણે સતત એને હલાવતા રહેવાનું છે. જુઓ મિત્રો, લગભગ ત્રણથી સાડા ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો સરસ ઘાટું થવા લાગ્યું છે. હજી આપણે પેન છોડે ત્યાં સુધી એને રાંધી લેવાનું છે.
જુઓ મિત્રો, તમે જોઈ શકો છો લોટ જેવો આપણું મિશ્રણ થઈ ગયું છે. જુઓ, અને સરસ પેન પણ છૂટવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. બસ આટલું જ તમારે ઢીલું રાખવાનું છે, બહુ કડક પણ નથી કરવાનું અને બહુ ઢીલું પણ નથી કરવાનું. બોલ બનવા માંડે એટલું મિશ્રણ આપણે કરવાનું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચાસણી બનાવી લઈએ. ચાસણી બનાવવા માટે મેં એક પેન લઈ લીધું છે અને એમાં આપણે દોઢ કપ ખાંડ રાખીશું. હંમેશા જ્યારે પણ ગુલાબજામુન બનાવો ને ત્યારે ચાસણી થોડીક વધારે બનાવવાની. આ એક કપ છે, બીજો અડધો કપ લઈ લઈએ. અડધો કપ છે અને એને સામે આપણે એક કપ પાણી નાખીશું. સવા કપ જેવું પાણી નાખીશું. ખાંડ ઓગળે ત્યાં સુધી તમારે સતત એને હલાવતા રહેવાનું છે. ગુલાબજાંબુમાં આપણે કોઈ પણ તારની ચાસણી નથી કરવાની હોતી. મધ જેવી કે તેલ જેવી ચીપચીપી થઈ જાય એટલે ચાસણી રેડી થઈ જાય છે. પહેલે આપણે એને સતત હલાવતા રહેવાનું છે. જુઓ મિત્રો, આપણી ચાસણી ઉકળવા લાગી છે. એને આપણે એકથી દોઢ મિનિટ માટે ઉકળવા દઈશું ને પછી ચેક કરીશું. જુઓ, ચાસણી આપણી સરસ ઉકળવા લાગી છે. હવે આ સ્ટેજ પર એમાં થોડું કેસર નાખીશું, આઠથી દસ તાતણા. આ ટોટલી ઓપ્શન છે, તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. અને થોડો ઇલાયચી પાવડર પણ નાખીશું. એનાથી ફ્લેવર અને ટેસ્ટ બંને ખૂબ જ સરસ આવશે. જુઓ, લગભગ બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો ચાસણીનો કલર બી સરસ થઈ ગયો છે, કેસર નાખ્યું છે એટલે. હવે ચેક કરી લઈએ. થોડુંક હાથમાં લઈશું, આંગળી અને અંગૂઠામાં, અને ચેક કરીશું. થોડું ચીકણું લાગવું જોઈએ તમને, મધ જેવું. હજી મને લાગે છે હું થોડું અડધો મિનિટ થવા દઉં. જુઓ મિત્રો, અડધો મિનિટ થઈ ગઈ છે અને ફરી આપણે ચેક કરી લઈશું. થોડું ઠંડુ થવા દઈશું અને ત્યારબાદ અંગૂઠામાં અને આંગળીમાં લઈશું. જુઓ, હવે સરસ ચીકણું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બસ ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને હવે આપણું ગુલાબજાંબુનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે, તો એને ચેક કરી લઈએ. એક કથરોટ લઈ લીધું છે અને એમાં જે આપણું મિશ્રણ છે એ કાઢી લઈશું. ઠંડુ થઈ ગયું છે સરસ. જ્યારે મિશ્રણ ઠંડુ થાય ને તો એને ચેક કરવું હોય તો એક બોલ વાળી લેવાનો અને તમે જોઈ શકો છો સરસ બોલ વળે છે, ચોંટતો નથી હાથમાં, એટલું હોવું જોઈએ. હવે એમાં આપણે થોડી સામગ્રી નાખી લઈશું. બે ટેબલ સ્પૂન આપણે મેંદો લઈશું. એક છે ને આ બે, સાથે અડધી ટીસ્પૂન આપણે બેકિંગ પાવડર લઈશું. બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડર લેવાનો છે. અને આમ એને પ્લેન કરીને લેવાનો છે. હવે બરાબર મસળી લેવાનું છે. બધું સરસ મિક્સ કરી અને હાથથી એને આપણે મસળી લઈશું. જુઓ મિત્રો, મેં સરસ મસળી લીધું છે. હવે એમાં આપણે અડધી નાની ચમચી ઇલાયચીનો પાવડર નાખીશું ફ્લેવર માટે અને એને મિક્સ કરી લઈશું. જુઓ મિત્રો, મેં સરસ મિક્સ કરી લીધા છે. હવે નાના નાના બોલ કરીશું. તમને જે સાઇઝના બોલ જોઈએ તમે એ સાઇઝના બનાવી શકો છો. ગુલાબજાંબુ તમારે કઈ સાઇઝના કરવા છે, નાના મોટા. જુઓ, હું થોડા મીડિયમ સાઇઝના રાખું છું, કારણ કે ફૂલશે તો વધારે મોટા થશે પછી. અને એને સરસ આપણે મસળીને લીસો કરી લેવાનો છે. ગુલાબજાંબુમાં સહેજ પણ ક્રેક ના આવે એ વાતનું ધ્યાન રાખવાનું છે. તમે જોઈ શકો છો, જુઓ, થોડી પણ ક્રેક નથી. આ જ રીતે બધા જ ગુલાબજાંબુ વાળી લઈએ. જુઓ મિત્રો, તેલને મેં ગરમ કરી લીધું છે અને સૌથી પહેલાં આપણે એક નાનો આ રીતનો ગુલાબજાંબુનો બોલ બનાવીને નાખીશું. જ્યારે પણ ગુલાબજાંબુ બનાવો ને ત્યારે તમે આવી રીતે એક તમારે ચેક કરી લેવાનું, કારણ કે માવા ના હોય કે મિલ્કપાવડર ના હોય, જો એકી સાથે તમે બધા નાખી દેશો ને બધા ફાટવા માંડશે તો આપણું બધું જ મટીરિયલ બેકાર જશે. એની કરતાં એક નાખીને ચેક કરવાનું અને જો ફાટે તો થોડું એમાં મેંદો ઉમેરી દેવાનો. તો ચેક કરી લઈએ, નાખીશું. અને હંમેશા જ્યારે ગુલાબજાંબુ તમે બનાવો ને તો એને આ રીતે હલાવતા રહેવાનું છે. જુઓ, તો બધી બાજુથી ગુલાબજાંબુ તમારો સરસ ફ્રાય થાય. જુઓ, ગુલાબજાંબુ ઉપર આવી ગયો છે એની જાતે જ. હવે એને આપણે એકદમ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધીને આપણે એને ફ્રાય કરી લેવાનું છે. જુઓ, તમે જોઈ શકો છો, આપણો ગુલાબજાંબુ સહેજ પણ ફાટતો નથી, એટલે પ્રોપર માપ છે. બધી જ વસ્તુ આપણે સરસ નાખી છે. જુઓ, હવે એને થોડો ગોલ્ડન થવા દઈએ ત્યાં સુધીને આપણે એને ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, આપણા ગુલાબજાંબુ આ ફ્રાય થઈ ગયા છે. તમે જોઈ શકો છો, સહેજ પણ ફાટ્યા પણ નથી અને ક્રેક પણ નથી પડી, એકદમ પરફેક્ટ ફ્રાય થયા છે. હવે આપણે બધા જ ધીરે ધીરે ફ્રાય કરી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની છે અને ગુલાબજાંબુ નાખીએ પછી એને આપણે હલાવતું રહેવાનું છે આ રીતે. જુઓ, એટલે શું નીચે બેસે નહીં અને બધી બાજુથી સરસ ફ્રાય થશે. તેલને ફેરવતા રહેવાનું છે. જુઓ, એક વખત ઉપર આવી જાય ને પછી વાંધો નહીં. જુઓ, પછી એને આપણે ધીરે ધીરે આ રીતે હલાવતા રહીશું. ધ્યાન રાખવાનું છે કે ગુલાબજાંબુને ટચ ના થાય.
અથવા તમે હાથમાં આ રીતે પકડીને પણ એને હલાવી શકો છો. જુઓ, આ રીતે પણ, પણ એમાં દાઝવાનો ચાન્સ વધારે રહે છે, એટલે સાચવીને કરવાનું. હવે એને આપણે એકદમ સરસ બ્રાઉન થવા દઈશું. આ રીતે ચમચીથી એને ઉપરથી આ રીતે જુઓ, પ્રેસ બહુ નહીં કરવાના, પણ આ રીતે એને ફેરવતા રહેવાનું. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો ગુલાબજાંબુ કેવા ફૂલીને મોટા પણ થઈ ગયા છે. અને જુઓ, હજી એને થોડોક આપણે ડાર્ક કલર કરીશું. જુઓ મિત્રો, આપણા ગુલાબજાંબુ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, જુઓ એકદમ ફાઇન બન્યા છે. તમે જોઈ શકો છો, બધા જ કાઢી લઈશું આપણે. જુઓ, મેં ચાસણીને થોડી ગરમ કરી લીધી છે અને બાઉલમાં કાઢી લીધું છે ને જે આપણે ગુલાબજાંબુ બનાવ્યા છે એ બધા જ આપણે ચાસણીમાં નાખી દઈશું અને એને સરસ મિક્સ કરી લઈશું. બાકીના ગુલાબજાંબુ પણ આપણે ફ્રાય કરીને આવી રીતે ચાસણીમાં નાખી દઈશું ને અને ઢાંકીને આપણે લગભગ ત્રણથી ચાર કલાક માટે ચાસણીમાં જ રહેવા દેવાના છે, એટલે ફરીથી એ ચાસણી પી લેશે અને એકદમ સરસ સોફ્ટ અને ફૂલેલા બની જશે.
જુઓ મિત્રો, ચાર કલાક થઈ ગયા છે અને જુઓ આપણા ગુલાબજાંબુ સરસ થઈ ગયા છે, ફૂલીને તમે જોઈ શકો છો, જુઓ, અને એકદમ સોફ્ટ પણ થયા છે. જુઓ, આપણે એને સર્વ કરી લઈશું. કોઈ પણ ગુલાબજાંબુ જુઓ સરસ ફૂલી ગયો છે. જુઓ, ગુલાબજાંબુને મેં સર્વ કરી લીધા છે. જુઓ, ને ઉપર આપણે ચાસણી નાખી દઈશું અને થોડા પિસ્તાથી ગાર્નિશ કરી લઈશું. હું તમને એક ગુલાબજાંબુ પ્લેટમાં પણ કાઢીને બતાવું છું. જુઓ, ઉપરથી ચાસણી નાખીશું અને કટ કરીને બતાવું છું. જુઓ, એકદમ સોફ્ટ બન્યા છે. જુઓ, અને એકદમ જ્યુસી છે. તો મિત્રો, એકદમ સરળ રીતથી આજે આપણે મિલ્કપાવડરના ગુલાબજાંબુ બનાવ્યા છે અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને એકદમ સરસ બન્યા છે. તહેવારો પર અથવા તો મહેમાનો માટે અથવા ભગવાનને ભોગ ધરાવવા માટે તમે બનાવી શકો છો. તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.